નમસ્કાર મિત્રો, આજે બહુ સુંદર મજાની રજૂઆત કરવી છે. ટૂંક જ સમયની અંદર, એટલે કે ચૌદ જાન્યુઆરીના રોજ ઉત્તરાયણ પર્વ એટલે કે મકર સંક્રાંતિ પર્વ આવી રહ્યો છે. તમે જોતા હશો દર વખતે ઉત્તરાયણ પર્વ ઉપર કે ચાયના દોરી પર પ્રતિબંધ છે, તેમ છતાં ઓલ ગુજરાતની અંદર અલગ અલગ જગ્યાએ, અલગ અલગ બજારોમાં, અલગ અલગ શહેરોમાં ચાયના દોરીનું ધૂમ વેચાણ થતું હોય છે. હું ગુજરાત સરકારને નમ્ર અપીલ કરવા માગું છું કે જે ચાયના દોરી છે તેના ઉપર પ્રતિબંધ હોવા છતાં ચાયના દોરી આવે છે ક્યાંથી? જે ચાયના દોરી વેચે છે તે મુદ્દામાલ લાવે છે ક્યાંથી? એટલે કે જે મુદ્દામાલ હોય છે તે લાવે છે ક્યાંથી? અને જે મોટા મોટા જે લોકો અંદર સંડોવાયેલા હોય છે, જે ચાયના દોરી જથ્થાબંધ લાવતા હોય છે અને પછી જે ફેરિયા હોય છે, જે દુકાનદારો હોય છે તેમને તે વેચતા હોય છે. પણ કેવું થાય છે કે મોટા મોટા જે મગરમચ્છો હોય છે તે પકડાતા નથી અને ફક્ત ને ફક્ત નાની નાની જે માછલીઓ છે એ પકડાતી હોય છે. તમે જુઓ છો કે જ્યારે ચાયના દોરીથી તમે જુઓ છો કે પશુ, પંખી, માણસો અને જ્યારે લાગી જાય છે ત્યારે ગળા કપાતા હોય છે, ઘણી જગ્યાએ કાન કપાતા હોય છે, નાક કપાતા હોય છે અને નુકસાન પણ થતું હોય છે અને દવાખાને લઈ જવામાં આવતા ઘણાનું મૃત્યુ પણ થતું હોય છે. તમે પણ જોયું હશે. તો દરેક ગુજરાત સરકાર પોલીસને હું કહેવા માગું છું અને ગુજરાત સરકારના જે અધિકારીઓ છે અને ગુજરાત સરકારનું જે સંચાલન કરી રહ્યા છે તે જનતાના જે સેવકો છે તેમને હું કહેવા માગું છું કે ચાયના દોરી જે વેચાય છે તેના ઉપર ચાંપતી નજર રાખવામાં આવે, જેથી કરીને કોઈ દુર્ઘટના ન ઘટે. તમે જુઓ છો કે પતંગ ચગાવતા હોય ને ચાયના દોરી છે વાયરની અંદર આવી જાય તો પણ ફોલ્ટ થાય છે અને ઘણા લોકોનું જીવન પૂરું થઈ જતું હોય છે કે નષ્ટ થઈ જતું હોય છે. તમે ઘણી વખત મીડિયાના માધ્યમથી પણ સાંભળ્યું હોય છે, ઘણી વખત તમે લાઈવમાં પણ જોયું હોય છે કે બજારોની અંદર હોય, શહેરોની અંદર હોય કે ગામડાઓની અંદર હોય, કોઈ બાઇક ચાલક હોય, સ્કૂટર ચાલક હોય, સાયકલ ચાલક હોય કે અથવા રોડ ઉપર કે રસ્તા ઉપર જતા વ્યક્તિ દોરી ચાયના દોરીના કારણે ગળા કપાઈ જતા હોય છે અને પોતાનું જીવન, અમૂલ્ય જીવન છે તે અર્પણ થઈ જતું હોય છે, એટલે કે મૃત્યુ પામતા હોય છે. તો તેનો જવાબદાર કોણ? તેના જીવનની અંદર જે આ દુઃખ આવ્યું છે, એના પરિવારને દુઃખ આવ્યું છે, તેનો જવાબદાર કોણ? એ પણ મોટો પ્રશ્ન છે. એટલા માટે હું ગુજરાત સરકાર અને ગુજરાત પોલીસ જે છે આપણા રક્ષક, તેમને કહેવા માગું છું કે દરેક શહેરોની અંદર ચાંપતી નજર રાખવામાં આવે, જેથી કરી અને તમને જાણી શકાય કે ઉત્તરાયણને હજી ચૌદ તારીખને હજી પાંચ છ દિવસની વાર છે, તો તમે ક્યાંથી દોરી આવે છે ચાઇના, કોણ સપ્લાય કરે છે, તેની તમને બાતમી મળી શકે એટલા માટે તમે મહેનત કરો. અને ગુજરાત સરકાર એ જનતાની સેવક છે કે પોલીસ છે એ પણ જનતાની સેવક છે, તો સેવકોને કોઈ નુકસાન ના જાય, પશુ પંખીઓને કોઈ તકલીફ ના થાય, વ્યક્તિને કોઈ તકલીફ ના થાય અને કોઈના ઘરમાંથી કોઈ વ્યક્તિનું મૃત્યુ ના થાય, એના માટે કરીને હું ગુજરાત સરકારને નમ્ર અપીલ કરું છું કે ચાયના દોરી પર પ્રતિબંધ તો છે, પણ તેમ છતાં ધૂમ વેચાણ થાય છે, એ કેમ થાય છે એ મોટો સવાલ છે. તો તેને ઉપર કાંઈક ને કાંઈક કડક કાર્યવાહી કરવામાં આવે, જે દુકાનદારો વેચે છે, જે ફેરિયાઓ વેચે છે અને જે મુદ્દામાલ ક્યાંથી આવે છે તેની પણ તપાસ કરવામાં આવે અને સતત ચાંપતી નજર રાખવામાં આવે અને જે પણ દુકાનદાર કે જે પણ વ્યક્તિ ચાયના દોરી વેચાતા હોય તેમના ઉપર કાયદાકીય જોગવાઈ મુજબ કાર્યવાહી થાય તો લોકોની અંદર સંદેશ જશે, તો ફરીવાર આવું કામ નહીં કરે અને ચાયના દોરી વેચશે પણ નહીં. ફક્ત એમના આ તહેવારના કારણે તમને વધારે પૂરતી આવક ભેગી કરવા માટે કરીને લોકોના સાથે ચડા થતા હોય ન થવા જોઈએ, કેમ કે લોકોના જીવનને જોખમ થવું ના જોઈએ. એમના પોતાના સ્વાર્થ માટે કરી અને જોખમ કરતા હોય છે જે લોકો, એ ન થવું જોઈએ. અને તે માટે સરકારશ્રીને આ સંદેશ પહોંચાડવા માટે, ગુજરાત પોલીસને આ સંદેશ પહોંચાડવા માટે દરેક લોકો વિડીયોને શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો, જેથી કરીને તમે આ નવા નવા વીડિયો તમે જોઈ શકો અને સરકાર સુધી આ વીડિયો પહોંચે તેવી આશા રાખું છું. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.